નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે જંક ફૂડને જાકારોની જે સ્પર્ધા મિત્રો યોજવામાં આવનાર છે તેમાં વક્તૃત્વ અને નિબંધ સ્પર્ધાની અંદર જો તમારે રહેવું છે પ્રથમ, તો સંપૂર્ણ સમજ સાથેની મિત્રો સમજૂતી આ વિડીયોની અંદર આપણે મેળવી લેવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી, જેના કારણે તમામ ધોરણના મિત્રો સોલ્યુશન તમને આપણી ચેનલમાંથી મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, જંક ફૂડનો જાકારો એ આપણે જે સ્પર્ધા યોજાવાની છે તેમાં આપણે જો વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છીએ તો બોલીશું કે આદરણીય આચાર્યશ્રી, શિક્ષકગણ અને મારા વહાલા મિત્રો. અને જો નિબંધ લખવાનો છે તો આ વાક્ય તમારે લખવાનું નથી. આજે હું તમારા સમક્ષ જંક ફૂડના જાકારા વિશે વાત કરવા આવ્યો છું. જંક ફૂડ શબ્દ સાંભળતા જ આપણા મનમાં શું આવે છે? પીઝા, બર્ગર, ફ્રેન્ચ ફ્રાઈસ, ઠંડા પીણા, ખરું ને? દેખાવમાં અને સ્વાદમાં તો આકર્ષક લાગતા આ પદાર્થો આપણા શરીર માટે કેટલા હાનિકારક છે તે આપણે ઘણીવાર ભૂલી જઈએ છીએ. જંક ફૂડની અંદર પોષક તત્વો ખૂબ ઓછા હોય છે અને ચરબી, ખાંડ અને મીઠાનું પ્રમાણ ખૂબ ઊંચું હોય છે, જેના કારણે સ્થૂળતા, હાઈ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ અને હૃદયરોગ જેવા ગંભીર ગુનાઓનું જોખમ વધતું જાય છે. શું આપણે નાનપણથી જ આવા રોગોને આમંત્રણ આપવું છે? ચોક્કસપણે નહીં, કારણ કે આપણે લાંબુ જીવવાનું છે અને સ્વચ્છ જીવવાનું છે. આપણા શરીરને સ્વચ્છ અને ઉર્જાવાન રાખવા માટે પૌષ્ટિક આહારની જરૂર પડે છે, જેમ કે લીલા શાકભાજી, તાજા ફળો, કઠોળ, અનાજ અને દૂધ જેવી વસ્તુઓ આપણા શરીરને જરૂરી પોષણ પૂરું પાડે છે. આ ખોરાક આપણને શારીરિક અને માનસિક રીતે સશક્ત બનાવે છે, જેથી આપણે અભ્યાસ અને અન્ય પ્રવૃત્તિઓનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી શકીએ. યાદ રાખો, આજની આપણી ખાવા પીવાની આદતો આપણા ભવિષ્યના સ્વાસ્થ્યનો પાયો છે. એક સ્વચ્છ શરીર જ એક સ્વચ્છ મનનું નિર્માણ કરે છે. ચાલો આપણે સૌ જંક ફૂડનો ત્યાગ કરીએ અને પૌષ્ટિક આહાર અપનાવીએ, સ્વચ્છ રહીએ અને સ્વચ્છ સમાજનું નિર્માણ કરીએ. આભાર. ત્યાર પછી જો મિત્રો તમારે નિબંધ લખવાનો છે તો આ પ્રકારે પણ લખી શકાય છે. અને વક્તૃત્વ સ્પર્ધામાં પણ જો તમને આ પેરેગ્રાફ ગમે તો આપણે ઉપરની લાઈન જે છે એ અહીં લઈ લઈશું. આદરણીય આચાર્યશ્રી, શિક્ષકગણ અને મારા વહાલા મિત્રો. અને ત્યાર પછી આપણે અહીંથી ચાલુ કરીશું કે જંક ફૂડ એક મીઠા ઝેર. જંક ફૂડ જેના નામ પરથી જ ખબર પડી જાય છે કે જંક એટલે કચરો, અને આ એવો ખોરાક છે જેમાં પોષક તત્વો બહુ ઓછા હોય છે. કેલરી, ચરબી, ખાંડ અને સોડિયમ ભરપૂર માત્રામાં હોય છે. Pizza, burger, French fries, samosa, vada pav, bhelpuri, panipuri, chips, chocolate, ઠંડા પીણા આ બધા જંક ફૂડના ઉદાહરણો છે. જંક ફૂડના ગેરફાયદા શું થાય છે?
તો જંક ફૂડ એ સ્વાદિષ્ટ લાગી શકે છે, પરંતુ આપણા શરીર માટે અત્યંત હાનિકારક છે. તેનાથી અનેક ગંભીર બીમારીઓ થઈ શકે છે, જેમ કે સ્થૂળતા એટલે મેદસ્વીતા. તમે જાડા માણસ જોયા હશે. જંક ફૂડની અંદર કેલરી અને ચરબી વધુ હોવાથી વજન ઝડપથી વધે છે, જે સ્થૂળતા તરફ દોરી જાય છે. હૃદય રોગ, તેમાં રહેલી ખરાબ ચરબી અને સોડિયમ હૃદય રોગનું જોખમ વધારે છે. ડાયાબિટીસ, ખાંડની વધુ માત્રા ઇન્સ્યુલિન પ્રતિકારક અને ડાયાબિટીસનું કારણ બની શકે છે. બ્લડ પ્રેશર, વધુ સોડિયમ બ્લડ પ્રેશરને વધારો થાય છે. પાચન તંત્રની સમસ્યાઓ, ફાઇબરના અભાવે કબજિયાત અને અન્ય પાચન સંબંધી સમસ્યાઓ થઈ શકે છે. પોષક તત્વોની ઉણપ, તો જંક ફૂડની અંદર વિટામિન્સ, મિનરલ્સ અને ફાઇબર જેવા આવશ્યક પોષક તત્વોનો અભાવ હોય છે, જેનાથી આપણા શરીરની અંદર નબળાઈ આવે છે. માનસિક સ્વાસ્થ્ય પર કેટલીક અભ્યાસો દર્શાવે છે કે જંક ફૂડનું વધુ સેવન ડિપ્રેશન અને ચિંતા જેવી માનસિક સમસ્યાઓ સાથે પણ સંકળાયેલું છે. હવે આપણે જંક ફૂડથી બચવા માટે શું કરવું જોઈએ? તો જંક ફૂડથી બચવું મુશ્કેલ નથી, જો માત્ર આપણે થોડું ધ્યાન આપીએ. ઘરનો બનેલો ખોરાક ખાઓ. ઘરે બનાવેલો ખોરાક સૌથી પૌષ્ટિક અને સુરક્ષિત છે. તાજા ફળો અને શાકભાજીનું સેવન કરો. તમારા આહારની અંદર વધુને વધુ ફળો અને શાકભાજીનો સમાવેશ કરો. ભૂખ લાગે ત્યારે પૌષ્ટિક નાસ્તો કરો. ફળ, બદામ, દહીં, સલાડ વગેરે વસ્તુઓને નાસ્તામાં લો. પાણી વધુ પીવું. પાણી શરીરને હાઇડ્રેટેડ રાખે છે અને ભૂખને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. બહારના ખોરાકથી દૂર રહો. ખાસ કરીને રોડ સાઈડમાં મળતા જંક ફૂડથી બચો. આપણા બાળકને જંક ફૂડથી દૂર રાખો. તેમને નાનપણથી જ સ્વચ્છ આહારની આદત પાડો. યાદ રાખો, સ્વચ્છ શરીર જ સુખી જીવનનો પાયો છે. જંક ફૂડના સ્વાદથી લાલચમાં આપણા સ્વાસ્થ્ય સાથે ચેડા ન કરીએ. આપણે સૌ જાગૃત બનીએ અને સ્વચ્છ જીવનશૈલી અપનાવીએ. આભાર. તો મિત્રો, આવા સ્પર્ધાના વીડિયો મેળવવા માટે, તમારા સ્વાધ્યાય સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન મેળવવા માટે ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી.